જ્યારે પણ આપણે કોઈ પણ લોટ છે એ ચાળતા હોય અથવા તો રોટલી, રોટલા, ભાખરી કે કાંઈ પણ નાસ્તા બનાવતા હોઈએ છીએ ત્યારે આ રીતે લોટ ચાળતા હોઈએ અથવા તો લોટને આ રીતે જ્યારે કોઈ બી કન્ટેનરમાં ટ્રાન્સફર કરતા હોય, ભરતા હોઈએ ત્યારે લોટ ઢોળાય નહીં એવું બને જ નહીં. વાનગી બનાવવામાં જેટલી વાર ના લાગે એટલું તો આપણને પ્લેટફોર્મ સાફ કરવામાં વાર લાગે. આવું ન થાય એના માટે શું કરશું? એના માટે આપણે લઈ લેશું આ રીતનું ન્યૂઝપેપર અથવા કોઈ પણ કાગળ તમે લઈ શકો છો અને કાગળ ન હોય તો કોઈ નકામો કાપડનો ટુકડો પણ લઈ શકો છો. અને તમારી પાસે જો હવે તો માર્કેટમાં આવી રીતે શીટ મળે છે, એ શીટ પેપર શીટ આવે છે, આ રીતની તમે પ્રિન્ટેડ શીટ પણ યુઝ કરી શકો છો. આનાથી લુક પણ સરસ આવશે. તમારે શું કરવાનું રહેશે કે આ શીટ છે એ જ્યારે બગડી જાય ત્યારે એને આ રીતે લોટ છે ખંખેરી લેવાનો અથવા તો કોઈ કપડાથી તમે સીજ ભીના કપડાથી પણ આ રીતે લૂછી શકો છો. જ્યારે ન્યૂઝપેપર છે એ તમારે ફેંકવું હોય તો ડસ્ટબિનમાં તમે ફેંકી શકો છો. આ રીતે ન્યૂઝપેપર પાથરીને કોઈ પણ વસ્તુ આ રીતે ચાળવાથી અથવા તો રોટલી, ભાખરી કંઈ પણ વસ્તુ બનાવવાથી અથવા કોઈ ડબ્બામાં આ રીતે ભરવાથી, લોટ રિલેટેડ કંઈ પણ વસ્તુ તમે કરતા હો તો ખૂબ જ ઇઝી રહેશે, પ્લેટફોર્મ તમારું ચોખ્ખું રહેશે. નાની છે પણ ખૂબ જ મહત્વની ટિપ્સ છે, જરૂરથી ફોલો કરજો. આ બધું થઈ જાય ત્યારબાદ તરત જ તમે આ પેપરને લઈ લો એટલે તમે જોઈ શકો છો પ્લેટફોર્મ એકદમ નીટ એન્ડ ક્લીન છે. એક જ કપડું તમે મારો એટલે એકદમ ચોખ્ખું થઈ જાય. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો.